પોરબંદરમાં છેલ્લા દોઢ મહિનાથી આતંક મચાવતા દીપડાને કોસ્ટગાર્ડ નજીકથી પકડી લેવામાં આવ્યો છે. ત્યાં જ વધુ એક દીપડો એ જ વિસ્તારમાં સીસીટીવીમાં કેદ થયો છે. તેથી વન વિભાગે એ વિસ્તારમાં પાંજરા મૂકી દીપડાને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. પોરબંદરના બડા ડુંગરમાંથી અનેક દીપડાઓ હવે માત્ર ગ્રામ્ય પંથકમાં જ નહીં, પરંતુ porbandar શહેરમાં પણ ઘૂસી આવે છે તેવા અસંખ્ય બનાવો છેલ્લા દોઢ વર્ષમાં બન્યા છે. ત્યારે વધુ એક બનાવ નોંધાયો છે, જેમાં પોરબંદરની નિરમા ફેક્ટરી સામે આવેલા દીવાદાંડી વિસ્તારમાં દીપડો નજરે ચડ્યો છે. આ વિસ્તારમાં શ્રમિકો મોટા પ્રમાણમાં ઝૂંપડામાં વસવાટ કરી રહ્યા છે, ત્યારે ત્યાં દીપડો નજરે ચડતા લોકોમાં ભારે ભય જોવા મળ્યો છે. 2 દિવસ પૂર્વે રાત્રિના સમયે તે લાઇટ હાઉસની દિવાલ પાસે પણ આટાફેરા કરતો હોય તેવું સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. આથી વન વિભાગે આ વિસ્તારમાં અલગ અલગ સ્થળોએ દીપડાને ઝડપી લેવા કવાયત હાથ ધરી છે.
मैं सोमनाथ सरकार, इस लाइट हाउस का इंचार्ज बोल रहा हूँ। यहाँ पे कुछ दिनों से दीपड़ा का आना जाना दिखाई पड़ रहा है। जैसे कि 8 तारीख रात को 1 बज के 9 मिनट, नहीं, वो तो 9 तारीख हो गया, 9, 8 तारीख रात को 1 बज के 6 मिनट पे हमारे कंपाउंड में सीसीटीवी में फुटेज में भी आया हुआ है। दीपड़ा आया था, हमने वन विभाग को सूचित किए हैं, वो लोग पकड़ने का कार्रवाई किए हैं, अभी तक वो पकड़ा नहीं गया है।
હજુ 2 દિવસ પહેલા જ એક દીપડાને જંગલ ખાતાએ પકડીને ડુંગર વિસ્તારમાં છોડવાની તજવીજ હાથ ધરી, ત્યાં ફરી એક દીપડો અહીંયા નજરે ચડતા આજુબાજુના રહેવાસીઓ સહિત ફેક્ટરીમાં કામ કરતા કામદારો પણ ભયમાં જોવા મળી રહ્યા છે. લાઇટ હાઉસની આજુબાજુના વિસ્તારમાં ઇન્દિરાનગર તેમજ આરજીટી કોલેજનો રહેણાંક વિસ્તાર આવેલો છે, તેથી ત્યાં પણ વસવાટ કરતા લોકોમાં દીપડાનો ડર જોવા મળી રહ્યો છે. જેથી જંગલ ખાતું વહેલી તકે આ દીપડાને પણ પાંજરામાં પૂરીને શહેરથી દૂર લઈ જાય તેવી માંગણી કરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.